રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે લોકોમાં વ્યાપેલી ગેરસમજ દૂર કરવા ઘરે સ્માર્ટ મીટર લગાવ્યું. લોકોની ગેરમાન્યતા દૂર કરવા પોતે જ પહેલ કરી. સ્માર્ટ મીટર લગાવવાથી વીજળીનું બિલ વધુ આવશે તેવી લોકોમાં પ્રવર્તતી ગેરસમજને દૂર કરવા અને વીજ બચતનો સંદેશ આપવા માટે રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે જાતે પહેલ કરી છે. તેમણે પોતાના ઘરે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરાવ્યું. દર્શિતા શાહે સ્પષ્ટ કર્યું છે કે સ્માર્ટ મીટર લગાવવાથી વીજળીનું બિલ વધુ આવશે તે તદ્દન ખોટું છે. વાસ્તવમાં સ્માર્ટ મીટર વીજળી બચત, ઉર્જા બચત અને સમય તથા શક્તિની બચત માટે અત્યંત હિતાવહ છે.
આજે સામેથી મેં પીજીવીસીએલ વિભાગના અધિકારીઓને ફોન કરીને જણાવ્યું હતું કે મારે ઘરે જે મીટર છે એ જૂનું મીટર છે, તો આપ આપની અનુકૂળતાએ આવી અને મને સ્માર્ટ મીટર નખાવવું છે, તો આપ એ રીતે સ્માર્ટ મીટર નખાવવા માટે થઈને આવજો. એટલે આ માટે થઈને પીજીવીસીએલના તમામ અધિકારીઓ આજે અહીંયા ઉપસ્થિત છે. અને સ્માર્ટ મીટરને લગત લોકોમાં જે ગેરસમજ છે, જાગૃતિનો જે અભાવ છે, એ સંદર્ભે હું વાત કરું તો જ્યારે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રિન્યુએબલ એનર્જી માટે આટલું કામ કરે છે, પર્યાવરણ સુરક્ષા માટે આટલું કામ કરે છે, ડિજિટલ ઇન્ડિયા માટે આટલું કામ કરે છે અને વિકસિત ભારતનો જ્યારે આપણે સંકલ્પ રહ્યા લઈ રહ્યા છીએ ત્યારે સ્માર્ટ વીજ મીટર એ સ્માર્ટ સોલ્યુશન છે. આમાં કોઈ પણ જાતની માનવીય ભૂલ થવાનો સંદર્ભ શંકા રહેતી નથી. આના માધ્યમથી તમે કોઈ પણ જગ્યાએ હો ત્યાંથી તમે તમારા મોબાઈલ એપના માધ્યમથી તમે તમારું બિલ જોઈ શકો છો. એટલું જ નહીં, તમે ટાઈમ ટુ ટાઈમ તમારું બિલને વેરીફાઈ પણ કરી શકો છો. એટલે તમને ખ્યાલ આવે કે આ સમયે મારો વીજ વપરાશ વધારે છે, તો મારે મારો વીજ વપરાશ ઘટાડવો છે, તો હું મારા ઘરમાં કઈ રીતે ઉર્જાની બચત કરી શકું, એ તમને દરેક time real time monitoring smart વીજ મીટરના માધ્યમથી મળે છે. આ ખરેખર સાચા અર્થમાં સરકારશ્રીનું સ્માર્ટ સોલ્યુશન છે. તમે ગામડામાં હો, તમે શહેરમાં હો, કોઈ પણ જગ્યાએ, તમારે મીટર રીડર આવે એની રાહ જોવાની જરૂર નથી. તમારે મીટર રીડરના માધ્યમથી તમને કોઈ ભૂલ થઈ તમારા બિલમાં, એમાં એનો આમાં કોઈ અવકાશ રહેતો નથી. બીજું, તમારે બિલ ભરવા માટે થઈને તમારે લાંબી લાંબી લાઇનમાં પીજીવીસીએલ માટે ત્યાં ઓફિસે જઈ અને ભરવા માટે તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવું પડે એવી પણ નથી. એટલે તમારી સગવડતા, તમારી સુવિધા અને તમને સાચું માર્ગદર્શન આપવા માટે થઈને આ સ્માર્ટ વીજ મીટર આંકવામાં આવ્યું છે. આવતીકાલની જનરેશન માટે થઈને, ઉર્જા બચાવવા માટે થઈને, પર્યાવરણ બચાવવા માટે થઈને આ સ્માર્ટ મીટર છે. ભવિષ્યમાં વીજ વિભાગ દ્વારા જે કાંઈ પણ અપગ્રેડેશન આવશે, સોફ્ટવેર અપગ્રેડેશન આવશે, કાંઈ પણ નવા નવી યોજનાઓ આવશે, આ બધી જ યોજનાનું સીધું સંકલન આપ આ સ્માર્ટ વીજ મીટરના માધ્યમથી કરી શકશો.